ભારતના મોસમ વિભાગના જણાવ્યા મુજબ ભરૂચમાં હજી ચાર દિવસ સુધી ભારે વરસાદ થવાની આગાહી ભારતના મોસમ વિભાગની આગાહી મુજબ આગામી ચાર દિવસ દરમિયાન ભરૂચ જિલ્લાનું હવામાન આંશિક ભેજવાળું અને મોટા ભાગે આકાશ મુખ્યત્વે વાદળછાયું રહેવાની સંભાવના છે અને હળવાથી અતિ ભારે વરસાદ પડવાની સંભાવના છે મહત્તમ તાપમાન છત્રીસ થી સાડત્રીસ ડિગ્રી સેન્ટીગ્રેડ તથા લઘુત્તમ તાપમાન છવ્વીસ થી સત્યાવીસ ડિગ્રી સેન્ટીગ્રેડ તથા હવામાં ભેજનું પ્રમાણ પચાસ થી પંચાણું ટકા રહેવાની શક્યતા છે પવનની ઝડપ એક થી અગિયાર કિલોમીટર પ્રતિ કલાક તેમજ પવનની દિશા મોટા ભાગે દક્ષિણ પશ્ચિમ તરફ રહેવાની શક્યતા છે ગુજરાત રાજ્યના જિલ્લાઓમાં અલગ અલગ સ્થળોએ ભારે વરસાદની સંભાવના છે જેમ કે નર્મદા ભરૂચ સુરત ડાંગ નવસારી વલસાદ તાપી દમણ અને દારાનગર હવેલી નૈઋત્યના ચોમાસાની શરૂઆત થાય તે પહેલાં જ સમગ્ર ભરૂચ જિલ્લામાં ચોમાસા જેવો માહોલ જામ્યો છે ભરૂચ જિલ્લામાં ઓગણત્રીસ મેના વહેલી સવારથી જ કમોસમી વરસાદી ઝંપટાં શરૂ થયા છે ભરૂચમાં ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવા સાથે ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસતા જિલ્લાભરમાં ચોમાસા જેવો માહોલ સર્જાયો હતો ભરૂચ શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા ભરૂચ શહેરના સતનાર વિસ્તારમાં આવેલા સરદાર શોપિંગ સેન્ટરમાં સેવાશ્રમ રોડ ઉપર અને જારેશ્વર વિસ્તારમાં પાણી ભરાવતી રાહદારીઓ દુકાનદારો નોકરિયાત વર્ગ અને વાહન ચાલકોની વધારો થયો હતો કામકાજનો ચાલુ દિવસ ચાલકોને અવરજવરમાં મુશ્કેલી પડી રહી હતી વરસાદના કારણે સમગ્ર ભરૂચ જિલ્લાનું જનજીવન પ્રભાવિત થયું હતું ચોમાસાની શરૂઆત પહેલા ભરૂચ જિલ્લામાં વરસાદી માહોલ સર્જાયો છે વહેલી સવારે ધોધમાર વરસાદ અને ભારે પવનના કારણે મિની વાવાઝોડા જેવી સ્થિતિ સર્જાઈ હતી હવામાન વિભાગની આગાહી મુજબ વરસાદ પડતા લોકોને આકરી ગરમી અને બફારામાંથી રાહત મળી હતી સતત વરસી રહેલા વરસાદી ખેડૂતો નું વ્યાપક નુકસાન થવાની આશંકા છે